જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે તેર નવ બે હજાર પચીસ ના રોજ ઘણા બધા મિત્રો ની ડેમ ના તાજા અને લાઈવ સમાચાર અને અત્યાર ડેમ કેટલા ટકા છે તો મિત્રો આપણે બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી ની આવક અઢારસો આઠ ક્યુસેક પાણી ની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ફૂટે ચાર ફૂટે ગઈ

તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના સમાન ગણાતા દાંતીવડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારે ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો ને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી